નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત નવ બે હજાર ચોવીસ, વાર શનિવાર, ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને ત્રાણું રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો સાઠ, બાજરો ચારસોથી પાંચસો ને એક. તુવેરની વાત કરીએ તો અઢારસો રૂપિયાથી બાવીસો ને એક્યાસી રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો પચાસ, સિંગફાડા એક હજાર પચાસથી અગિયારસો પચીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો એકત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ચોત્રીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકસાઠ, તલ બે હજારથી છવ્વીસો ને પાંચ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો સાઠ, જુવાર પાંચસોથી સાતસો પિસ્તાલીસ, મગ ચૌદસો બેતાલીસથી સોળસો બત્રીસ, તલકાળા ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર ને પચીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ઓગણએંસીથી ઊંચો ભાવ સોળસો ને ચોપન રૂપિયા, મગ તેરસો એંસીથી ચૌદસો સત્તાણું, અડદ પંદરસો પિસ્તાલીસથી અઢારસો સિત્તેર, ઘઉં ચારસો નેવુંથી છસો પંદર, ચણા એક હજાર પચાસથી ચૌદસો પંચ્યાસી, મગફળી ઝીણી નવસો બેતાલીસથી અગિયારસો એકોતેર, મગફળી જાડી નવસો પંચ્યાસીથી બારસો અઠ્ઠાવીસ, અજમો બાવીસો પચીસથી તેત્રીસો ને પંચોતેર, એરંડા અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ઓગણસાઠ. તુવેરની વાત કરીએ તો બારસો પંચાવનથી સત્તરસો ને દસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી આઠસો રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચીસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી સિત્તાવીસો એકાવન, તલકાળા બત્રીસોથી ચોત્રીસો ને એક્યાસી, ધાણા આઠસો પંચાણુંથી બારસો દસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને છન્નું રૂપિયા, તલ સફેદ સોળસો એંસીથી ચોવીસો ને પચાસ, તલકાળા સિત્તાવીસોથી પાંત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી છસો રૂપિયા.
ચણા અગિયારસો પંચાણુંથી પંદરસો ને દસ. તુવેરની વાત કરીએ તો સાતસો રૂપિયાથી અઢારસો રૂપિયા. મગફળી જાડી પાંચસોથી અગિયારસો એંસી. રચકાનું બી ચાર હજારથી ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા. સોયાબીન આઠસો પંદરથી આઠસો ચોપન. ધાણા છસોથી એક હજાર રૂપિયા. મેથી છસોથી એક હજાર ને સાઠ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. વરિયાળી પાંચસો પંચાવનથી બારસો ને એક. રાઈ એક હજાર દસથી એક હજાર ને દસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો અડતાલીસથી ઊંચો ભાવ છસો ને બાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો એકોતેર. કપાસ બારસો એકથી સોળસો એકોતેર. મગફળી ઝીણી આઠસો એકથી અગિયારસો એકાણું. મગફળી જાડી સાતસો એકાવનથી અગિયારસો એકાણું. કલંજી ત્રણસોથી ત્રણ હજાર ને એકવીસ. એરંડા એક હજાર એકત્રીસથી અગિયારસો એક્યાસી. તલ કાળા ચોવીસોથી ચોત્રીસો ને એક્યાસી. તલ અઢારસોથી છવ્વીસો એકસાઠ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એક્યાસીથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એક. ધાણી એક હજારથી સોળસો એકત્રીસ. મકાઈ ચારસો એકોતેરથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો બસો એકત્રીસ રૂપિયાથી સાતસો ને એક્યાસી રૂપિયા. ચણા તેરસો છવ્વીસથી પંદરસો એક. અડદ એક હજાર એકવીસથી અઢારસો એકોતેર. મગ તેરસો એકાવનથી સોળસો એકોતેર. તુવેરની વાત કરીએ તો ઓગણીસો એકાવનથી એકવીસો ને એક્યાસી રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી આઠસો છોતેર. વાલ પાંચસો એકવીસથી એકવીસો ને એક્યાસી. રાઈ બારસો એકત્રીસથી બારસો એકતાલીસ. ચણા સફેદ ચૌદસો એકાવનથી ઓગણત્રીસો ને એકત્રીસ. રાયડો દસ એક હજાર અગિયારથી એક હજાર ને અગિયાર. લસણ ચોવીસો અગિયારથી સત્તાવનસો ને એકોતેર રૂપિયા. વટાણા અગિયારસો એકાવનથી અઠાવીસો એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.